નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દેરાણી જેઠાણી સાથે બનેલી ઘટના પર. એક નાના ગામમાં એક સંયુક્ત કુટુંબ રહેતું હતું. કુટુંબમાં બે ભાઈઓ રામભાઈ અને કેશુભાઈ. મોટા ભાઈ રામભાઈ શાંત સ્વભાવના અને ખેતરમાં ખૂબ જ મહેનતુ. તેમની પત્ની કાંતાબેન એટલે કે જેઠાણી ઘરની બધી જવાબદારીઓ સંભાળતી હતી. કાંતાબેન બુદ્ધિશાળી અને ધારદાર હો, પણ દિલથી ખૂબ જ સીધી હતી. નાના ભાઈ કેશુભાઈ થોડા ગુસ્સાવાળા પણ પરિવાર માટે વફાદાર રહેતા. તેમની પત્ની રમીલાબેન એટલે કે દેરાણી સ્વભાવથી સહનશીલ, નમ્ર અને હંમેશા છે એ જેઠાણીનું માન રાખનારીઓ. શરૂઆતના વર્ષોમાં બંને વહુઓ વચ્ચે ખૂબ પ્રેમ હતો. દિવસભર સાથે મળીને કામ કરતી. ખેતર, ગૌશાળા, રસોડું બધું જ એક સાથે સંભાળતી. તહેવારો આવે ત્યારે મળીને વાનગીઓ બનાવતી અને આખું વાડું છે હાસ્ય રમઝટથી ગુંજી ઉઠતું. બાળકો પણ સાથે રમતા, ભોજન સાથે જમતા. સૌને લાગતું કે આ કુટુંબ એક આદર્શ સંયુક્ત પરિવાર છે. બે ભાઈઓના પિતા જીવતા હતા ત્યાં સુધી બધું સારી રીતે ચાલતું. તેઓ શિસ્તવાળા માણસ હતા. બંને ભાઈઓને એક સાથે રાખતા. પરંતુ તેમના અવસાન પછી જમીનની વાત ઉઠી. રામભાઈ માનતા કે જમીન માતા સમાન છે, તેને કાપવી નહીં. કેશુભાઈ કહેતા કે પોતાના સંતાનો માટે અલગ હિસ્સો લેવો જરૂરી છે. આ વાત ઘરમાં છે ધીમે ધીમે તણાવ લાવતી ગઈ. એક દિવસ જમણા જમણવાર દરમિયાન વાત એટલી વધી ગઈ કે કેશુભાઈ ગુસ્સેથી બોલી પડ્યા કે જેઠ, હવે તમારું હે અમારું ને તમારું એક નથી. તમારું કામ તમારે, અમારું કામ અમારે. આ સાંભળીને કાંતાબેનને ખૂબ લાગ્યું. તેમણે રમીલાબેન પર ગુસ્સો ઉતાર્યો કે તમે જ તમારા પતિને ઉશ્કેરો છો, નહીતર તેઓ આ રીતે બોલે નહીં. રમીલાબેન મૌન રહી ગયા, પણ અંદરથી ખૂબ દુઃખી થઈ ગયા. એ દિવસથી બંને વહુઓ વચ્ચે પ્રેમના સ્થાને અંતર આવી ગયું. અંતર. એ દિવસથી જ ઘરમાં અણબોલાવપણું શરૂ થયું. રસોડું અલગ, તહેવારો અલગ, જમવાનું અલગ. જે ઘરમાં કદી હાસ્ય અને એકપણું છવાયેલું હતું ત્યાં હવે મૌન અને તણાવ છવાઈ ગયો હતો. આ અણબોલાપણું દિવસો કે મહિનાઓ સુધી નહીં, પણ આખા વીસ વર્ષ સુધી ચાલ્યું.
જ્યારે ઘરમાં બોલાચાલી બંધ થઈ ત્યારે ધીમે ધીમે બધું બદલાઈ ગયું. જેઠાણી કાંતાબેન રસોડું પોતાનું અલગ બનાવી દીધું. દેરાણી રમીલાબેન પણ પોતાનું. એક જ વાડામાં હોવા છતાં બંને બહેન જેવી વહુઓ હવે જાણે અજાણ્યા લોકો બની ગઈ હતી. રસોડામાંથી આવતી વાનગીઓની સુગંધ એકબીજાને ચડતી, પણ કોઈ એક એક શબ્દ પણ બોલતું નહીં. બાળકો નાના હતા ત્યારે તેઓ સમજતા નહોતા, પણ જેમ જેમ મોટા થયા તેમ તેમ તેમને પણ લાગવા લાગ્યું કે ઘરમાં કંઈક ગડબડ છે. રામભાઈ કાંતાબેનના દીકરાઓ તેમના માતા પિતાને જોઈને દાદા દાદી વિશે તો પૂછતા, પણ કાકા કાકી સાથેનો સંબંધ ખૂબ નબળો રહ્યો. કેશુભાઈ રમીલાબેનના સંતાનોને પણ જેઠ જેઠાણી તરફથી ખૂબ પ્રેમ ન મળ્યો. બાળકોને સમજ થવા લાગી કે મોટાઓ વચ્ચે બોલાચાલી બંધ છે, એટલે આપણે પણ વધારે નજીક ન જઈએ, આપણે પણ વધારે નજીક ન જઈએ. પરિણામે જે કુટુંબ ક્યારેક તહેવારોમાં એક થઈને ગાતું નાચતું હતું, ત્યાં હવે તહેવારો સૂના લાગતા. દિવાળી, હોળી, નવરાત્રિ બધું જ બે ભાગોમાં વહેંચાઈ ગયું હતું. ગામમાં લોકો વારંવાર કહેતા, અરે, એક જ વાડામાં રહેતા હોવા છતાં દેરાણી જેઠાણી વીસ વર્ષથી બોલતા નથી, કેટલું દુઃખ છે. કેટલાક લોકો વચ્ચે પડવાની કોશિશ કરતા, પણ બંને વહુઓનું મન એટલું દુઃખી થઈ ગયું હતું કે કોઈ વાત સાંભળવા તૈયાર ન હતી. જેઠાણી કાંતાબેન માનતી કે દેરાણી રમીલાબેન તેમના પતિની ઈચ્છા માટે ઉશ્કેરતી હતી, અને રમીલાબેન માનતી કે જેઠાણી તેમને ક્યારેય પોતાની સમાન નથી માનતી. બહારથી બંને વહુઓ મજબૂત દેખાતી, પણ અંદરથી ખોખલી. અંદરથી બંનેને બહુ દુઃખ થતું. કાંતાબેન વારંવાર વિચારે, ક્યાં એ દિવસો ગયા જ્યારે સાથે મળીને ભોજન બનાવતા હતા, સાથે હસતા હતા. અને રમીલાબેન પણ એકલામાં આંસુ વહાવે. હું ક્યારેય ઝઘડો નથી ઈચ્છતી, પણ દોષ મને જ લાગ્યો. બંનેનું મન બોલવા માંગતું, પણ અહંકાર અને જૂના ઘાવ વચ્ચે દિવાલ બની ગઈ હતી. સમય આગળ વધતો ગયો. બાળકો મોટા થયા, કેટલાકે અભ્યાસ પૂરો કર્યો, કોઈક શહેરમાં નોકરીએ ગયા, પણ ઘરના બે ભાગ વચ્ચેનો જે અંતર હતો જોયેનો ત્યાં રહ્યો. જેઠાણી અને દેરાણી વચ્ચે ક્યારેક નજર મળી, પણ બંને નજર તાત્કાલિક નીચે કરી લેતી. એક જ વાડામાં વીસ વર્ષ સુધી રહેવા છતાં તેઓ વચ્ચેનો મૌન જાણે પથ્થર જેવો કઠણ બની ગયો હતો.
સમય વીતતો ગયો. રામભાઈ, કાંતાબેનનો મોટો દીકરો, હવે યુવાન થઈ ગયો હતો. કાંતાબેન વર્ષોથી મનમાં એક જ ઈચ્છા રાખતી કે મારા દીકરાનું લગ્ન ખૂબ ધામધૂમથી કરવું છે. લગ્ન માટે છોકરી જોવા મળ્યું. અંતે એક સારો પરિવાર મળી ગયો અને લગ્નની તારીખ નક્કી થઈ. આ ખુશીની ઘડીમાં કાંતાબેન અને રામભાઈ આનંદથી ઝૂમી ઉઠ્યા. પણ તેને એક જ ચિંતા હતી કે વીસ વીસ વર્ષથી અણબોલા દેરાણી જેઠાણી હવે શું કરશે? લગ્નમાં એકબીજાનો અહં સહકાર વગર ઘરનું કામકાજ કેવી રીતે ચાલશે? લગ્નની તૈયારીઓ શરૂ થઈ. ફળિયામાં રંગોળી, ઝળહળતી લાઇટો, મહેમાનોની અવરજવર, બધું જ રંગીન લાગતું હતું. પણ અંદરથી ઘરમાં બે ભાગ હજુ પણ જુદા લાગતા હતા. ગામની સ્ત્રીઓ આવીને કાંતાબેનને પૂછતી કે બહેન, રમીલાબેનને બોલાવીને સાથે કેમ નથી રાખતી? લગ્નમાં બંને વહુઓ મળીને કામ કરે તો ઘરનો ગૌરવ વધી જાય. કાંતાબેન ચૂપ રહી જતી. તેમની અંદર અહંકાર અને જૂના ઘા હજી જીવંત હતા. લગ્નના દિવસો નજીક આવતા કામ ઘણું વધી ગયું. રસોઈ બનાવવી, મહેમાનોને જમાડવા, ઘર સજાવવું, બધું જ મોટું કામ. રમીલાબેન પણ અંદરથી ઈચ્છતી હતી કે મદદ કરે, પણ વીસ વીસ વર્ષનો અણજે અણબોલા સંબંધ તેમને રોકતો હતો. ક્યારેક રસોડાની બહાર ઊભી રહી કાંતાબેનને થાકી ગયેલી જોતી, પણ આગળ જઈને બોલી શકતી નહીં. કાંતાબેન પણ રમીલાને નજર કરીને અંદરથી લાગણી અનુભવે, પણ એ મૌન તોડતી નહીં. લગ્નના એક દિવસ પહેલાં મહેમાનો માટે ભોજન બનાવવાનું કામ ભારે પડ્યું. કાંતાબેન થાકી ગયા, હાથ કાંપતા હતા. તે સમયે રમીલાબેન ચૂપચાપ રસોડામાં આવી, કશું કહ્યું નહીં. સીધી બાજુમાં ઊભી રહીને લોટ વણવા માંડી. કાંતાબેન એક પળ માટે અટકી ગઈ. દિલ ધડકવા માંડ્યું. વીસ વર્ષ સુધી વીસ વર્ષ બાદ પહેલીવાર દેરાણી જેઠાણી એક સાથે કામ કરી રહી હતી, અને એ પણ બોલ્યા વગર, કોઈ શબ્દ નહીં. ફક્ત ને ફક્ત નજરોની અંદર જ વર્ષોનું દુઃખ છલકાતું હતું. સાંજે દીકરો આવ્યો અને માતાને પૂછ્યું કે માં, કાકી કેમ આવી નથી? મારા લગ્નમાં જો કાકી જોડાશે નહીં તો આનંદ અધૂરો રહેશે. આ શબ્દો કાંતાબેનના હૃદયમાં છે એ વીજળી સમા લાગ્યા હો. તેમને લાગ્યું કે બાળકો માટે તો અમે બંને માતા જેવી છીએ.
હવે પણ જો ન બોલીએ તો આ લગ્નનો આનંદ અધૂરો જ રહેશે. લગ્નના દિવસો મહેમાનોનો ભરેલા હતા અને જે ફળિયું રંગબેરંગી દેખાતું. જ્યારે વરરાજા પરંપરાગત રીતે તૈયાર થઈને આંગણામાં આવ્યો ત્યારે કેશુભાઈ, રમીલાબેન પણ હાજર હતા. કાંતાબેન ધીમે ધીમે આગળ વધી અને રમીલાબેનના હાથમાં થાળ રાખી કહ્યું કે આ પુષ્પહાર તમે પહેરાવો, તમે પણ આ ઘરના વડીલ છો. અને આ જે શબ્દો છે એ સાંભળતા જ વર્ષોનું મૌન તૂટી પડ્યું. રમીલાબેનની આંખોમાંથી આંસુ વહી ગયા. કાંતાબેન પણ રડી પડી. ગામના બધા લોકો આ દ્રશ્ય જોઈને અસંબંધિત રહી ગયા. વીસ વર્ષથી અણબોલી એ વહુઓ હવે એકબીજાને સાંપીને રડી રહી હતી. લગ્નનો પ્રસંગ જાણે આશીર્વાદ સમાન બની ગયો. કાકા કાકી અને જેઠ જેઠાણી ફરી એક થઈ ગયા. બાળકોના લગ્ને તેમને એ સમજાવ્યું કે અહંકાર કરતાં સંબંધ મોટો છે. પરિવાર તૂટે તો ઘર ખાલી થઈ જાય. દીકરાનું લગ્ન ધામધૂમથી પૂરું થયું. ગામના લોકો કહેતા કે આ ઘર ફરીથી એક થઈ ગયું. વર્ષો જૂના ઝઘડા આજે પૂરા થઈ ગયા. લગ્ન દરમિયાન બંને વહુઓ એકબીજાની બાજુમાં બેઠેલી. લોકો માટે આ દ્રશ્ય અદ્ભુત હતું, કારણ કે વીસ વર્ષ સુધી જે એકબીજાને બોલ્યા ન હતા, આજે તેઓ સાથે મળીને દીકરાને આશીર્વાદ આપી રહી હતી. લગ્ન પછી ઘરમાં ધીમે ધીમે વાતાવરણ છે બદલાયું. કાંતાબેન અને રમીલાબેન ફરીથી એક સાથે રસોડું સંભાળવા લાગી. સવારના ચા નાસ્તા વખતે સાથે બેઠી વાતો કરતી. બંને વારંવાર કહેતી કે અમે કેટલો સમય બગાડ્યો, જો પહેલાં સમજ્યા હોત તો આટલું દુઃખ ન સહન કરવું પડતું. કેશુભાઈ અને રમાબેન પણ રામભાઈ પણ હવે શાંત થઈ ગયા હતા. જમીનનો વિષય ક્યારેય વચ્ચે આવ્યો જ નહીં. તેઓ સમજી ગયા હતા કે પરિવારની એકતા જ સાચું સુખ છે. બાળકો જે વર્ષો સુધી એકબીજાથી દૂર રહ્યા હતા, હવે નજીક આવવા લાગ્યા હતા. એકબીજાના ઘરે આવતા જતા, તહેવારો સાથે ઉજવતા, બધી ઉજવણી સાથે કરતા હતા. તેમને લાગ્યું કે અમારા માતા પિતા વચ્ચેના અણબોલા કારણે અમે કેટલા વર્ષો ખાલી પસાર કર્યા. હવે તેઓ નક્કી કરી બેઠા કે આગળની પેઢીમાં ક્યારેય અહંકારને કારણે અંતર નહીં આવે.
એક રાત્રે કાંતાબેન છે અને રમીલાબેન એકસાથે આંગણામાં બેઠી હતી. ચાંદની રાત હતી. રમીલાબેન ધીમેથી બોલી કે બહેન, મને માફ કરજો, મારો કોઈ ખોટો ઈરાદો નહોતો, પણ સમય એવો આવ્યો કે અમે દૂર થઈ ગયા. કાંતાબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે રમીલાને હાથ પકડીને કહ્યું કે બહેન, દોષ તારો નહીં, મારો પણ હતો. ગુસ્સામાં હું તને સમજ્યા વગર બોલી ગઈ. એ જ વાક્યના કારણે આપણે વીસ વીસ વર્ષ ગુમાવ્યા. બંને ગળે મળી રડી પડી. એ રાત્રે જાણે જૂના ઘા આખરે સાજા થઈ ગયા હતા. પછીના વર્ષોમાં બંને વહુઓ ફરીથી એકબીજાની જેમ જીવી, મિત્ર બનીને જીવી. ગામના લોકો કહેતા કે આ ઘર એક સમયે તૂટેલું હતું, પણ હવે ફરી જોડાઈ ગયું છે. એમાં સૌથી મોટો ભાગ દીકરાના લગ્નનો છે. જ્યાં પહેલાં તહેવારો સૂના લાગતા હતા, હવે ફરીથી થીગત ભજન હાસ્ય ગુંજી ઉઠતું. રસોડામાં ફરીથી બંને વહુઓની વાતો અને હાસ્ય સંભળાતું. આ કથાનો અંત એ સંદેશ આપે છે કે પરિવારમાં ઝઘડા, અહંકાર, ક્રોધ ભલે કેટલા મોટા હોય, પણ સમય આવે ત્યારે પ્રેમ અને માફીથી બધું સુધારી શકાય છે. જમીન મકાનનું મહત્ત્વ છે, પરંતુ સંબંધો તૂટે તો આખું જીવન ખાલી થઈ જાય છે. દેરાણી જેઠાણીની આ કથા એ સાબિત કરે છે કે ત્યાગ અને માફીથી જ પરિવાર ટકતો હોય છે. વીસ વર્ષનો અણબોલો અંતે દીકરાના લગ્ન પ્રસંગે તૂટી ગયો અને એક નવા સ્નેહભર્યા સંબંધનો જન્મ થયો. આ વાર્તા કાલ્પનિક છે, આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે અંદર પહેલીવાર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. મિત્રો, thank you. મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. જય હિન્દ.